જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે. અને આજ વરસાદની એન્ટ્રી સાથે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. પારવો પારવો ટપક ટપક વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે તો ખાલી હેન મિસ કોલ મારીને વયો ગયો તો આજ એવું લાગે કે રિંગ કરી હોય તો કરી હોય, બાકી તો શું ખબર. તો આપણે વાત કરતાં કરતાં આપણી ગૌશાળામાં આવી ગયા ને આપણી ગાયો અત્યારે ખાય છે. અને આજે જો પરિસ્થિતિ એવી આવશે ને વાત જ ના પૂછો, જો આવું થઈ જાય. અને આ વસ્તુ મને જરાય ન ગમે, શું કરે, ઓટલી થાકી જવાની, કંટાળી જવાની. ત્રણ મહિના તો મારે શું કહેવાય, ત્રણ મહિના હું છે ને હાવ છેતાલીસ થયું ને ચુમ્માલીસ થઈ જવાનું. એટલે છે ને વરસાદનો માહોલ હોય ને એટલે ગાયોને બહુ હેરાનગતિ થાય, મચ્છર, માખીઓ ને ઉકરાટ ને કચકાણ. જાવું તો ક્યાં જાવું? અને હા, જીબી વાળા એવા છે ને વાત જ ના પૂછો. જીબી વાળાને વાંક ના હોય, જીરીક બે સાટા પડ્યા નથી, લાઇટ ગાયબ, લાઇટ ગાયબ થઈ જાય એટલે આપણે ગરમીને ઉકળાટ ને આપણે કંટાળી જાય. તો મસ્ત મજાનો આપણે વરસાદની એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે અને વરસાદ કેવો પડે ને એ વિડીયામાં જોવા બન્યા રહેજો. અને એકદમ ઘમઘોર થઈ ગયું છે, હું તમને હમણાં બતાવું. તો આપણે વરસાદ વાતાવરણ થઈ ગયું છે ને હવે કેવો વરસાદ પડે તો ખબર નથી. અને બધાએ એટલા બધા વખીડા ના તે જોડી દીધું ને સીધા માણો વખીડા નાખવા માંડે. જો અહીંયા ચાલે છે આપણે કેવું હાલતું હોય. માંડવી સરસ થઈ ગઈ છે ને વખીડા હાલવા માંડ્યા છે ને નેદવાય માંડ્યા બાપુ તા. બધું આકાશને બધું ચોખ્ખું ચોખ્ખું થઈ જાય ને આ આપણી ગૌશાળા છે ને. હા, આપણે ઓલી કાલ ગાય માતા વ્યાણી ને એના એમ શું કહેવાય, લાલો, લાલાને ધાવતા નથી આવડતું. અને મારે આજે પણ હજી અહીંયા ધાવાનું છે, કેમ કે એના શું કહેવાય, અમારા જે ગાય વ્યાણી ને એ ભાવનાવાડીમાં એ એકલા જ છે અને છોકરા બે જામનગર છે અને એક છોકરી કોસ્ટ નંબરમાં પોલીસની નોકરી કરે તો એ અહીંયા હોય, અને એક છોકરી સાસરે વહી ગઈ પીએસઆઈની નોકરી કરે તો એ પણ અહીંયા હોય. એટલે એ એકલા છે ને એટલે બે જણા બે એક દિવસ તો જોઈ ગાય દોવામાં. મને કોલ આવ્યો છે એટલે હું ગાય દોવરાવા જાઉં છું અને આપણે અહીંયા જઈને એનો લાલો આજ પાછો જોઉં. તો બન્યા રહેજો વિડીયોમાં. એટલા રૂપિયા ભાવનાવાડીમાં દૂધ પોહાય નહીં. આ ગાય વેણીમાં એ ભાવનાવાડીમાં કે ભાવ સો રૂપિયા દૂધ આપણે પોહાય નહીં, ખાવું હોય કે બહુ અઘરું છે. આ ચોમાસાનું વાતાવરણ, આ વાછડો લઈ જાઓ, મૂકવો ગાય આગળ, ધવરાવો. હું તો વીડિયો બનાવું. જો આમ જો આ બધું બહુ અઘરું છે. તમે બધા કયો ને કે અમને દૂધ સસ્તા આપવામાં કેમ આપવા સસ્તા, વરસાદનો માહોલ ના જો. ચાલો આપણે લાલાને ધવરાવ લઈએ. તો તોફાની સાથે આપણે વરસાદ આવી ગયો છે અને ફાઇનલ અટાણે વરસી રહ્યો છે અને વરસાદ બધો મસ્ત આવે છે અને આજ ફાઇનલ વરસાદ થઈ જવાનો વાવણી લાયક, અને ડેમ ને જો તળાવ ને ભરાઈ જાય તો વધારે સારું. અને આપણી ગાયો અત્યારે ઊભી છે ને કે આ કાં આવ્યું ઈ કે. અને હું ગાય દોવા ગઈ હતી, ત્યાંથી આવી ગઈ અને ફૂલ વરસાદ લઈને આવી. તો આજે આપણે વરસાદની એન્ટ્રી હતી અને અટાણે તો ધમાલ દેવા જ દીધો, એટલે મને એવું લાગે વાવણી લાયક વરસાદ આજે થઈ જવો જોઈએ. તો જરીક આપણે વરસાદમાં નાહીએ લઈ, બહુ મજા આવે. હવે પાણીમાં ચોખ્ખું આવી ગયું ને આપણે ઈ ભર લઈ બેરલ અઘરું છે તો બધા મીઠા પાણી આવ્યા ભર લઈ. તો આપણે વાત કરીએ હરખની હેલી કઈ ને, તો આપણે વાવણા લાયક મસ્ત મજાનો વરસાદ થઈ ગયો છે ને વરસાદ વરહી ગયો છે અને એવો ઉઘાડ દઈને અસલ તડકો પણ નીકળી ગયો છે. ને આપણે રામપ્યારી ગામમાં જાય છે, આ બધા વાવણી કરવા જાય ને આને ગામમાં જાવું, કેમ કે અમારે બધું વવાઈ ગયું, થોડુંક ખૂંદરીની બાકી છે. તોફાન કરવાનું થતા નથી હો ગોપી. અરે બીએ બહુ આ ગાડીના સાધન ને આ બધું. એ ઓલી ગોરેલનું ધ્યાન રાખો, ગોપીને કઈ જોવાનું થતું નથી. કેમ કરે ગોરેલ જો તો. હો ઘરે જાવું તારે? હે અવાજ દેતા અવાજ દેતા નથી દેવો એને, હાવ જીવ જાય એને એમ થાય હું જા. ગોપુ હું હતું માં જો તો કેમ કરે. તો ફાઇનલ આપણે છે ને વરસાદ વરહીને વયો ગયો અને મસ્ત મજાનો ઉઘાડ થઈ દીધો. અને આ જો ગાયોને હેરાનગતિ કેવું થાય, બધું સફાઈ કરવાનું કામ આપણે ચાલુ છે, કેમ કે વરસાદ વાસટ આવે, હું વરસાદ ગાયો ભીંજાય નહીં. અને આપણે જો અહીંયા નીચે ખાડુડિયા જેવું ભરાણું અને પછી અહીંયા જરીક કોરાણ જેવું હતું તો બંસી અહીંયા બેસી ગઈ, એટલે એ અત્યારે સેફ છે બંસી વરસાદને. અને બીજી ગાયોની વાત કરું તો આપણી જમનાવા ઊભી છે, એ સેફ છે. ને આપણી ગોવરી એ પણ મસ્ત મજાની સેફ છે. અને આ આ અહીંયા ખાડો ભડા ભર્યો હતો ને તે અત્યારે હું અહીં બેઠી હતી જો અહીંયા પોસાણમાં. પછી એને પપ્પા કે આ ઊભી રાખવી આપણે, તો મેં કીધું સારું હાલો ઊભી રાખી દ્યો. ને આપણા ટાબરિયાનો પણ વાડો કંઈક કેવો મસ્ત મજાનો છે. તો બન્યા રહેજો વિડીયામાં. તો વાત કરતા હતા આપણી ગાયોની, તો ગાયોને આપણે કચકાણ તો થાય વરસાદ થાય એટલે, પણ ગાયોની ને ભેંસોમાં ખાસિયત શું હોય ને આજ હું તમને કહી દઉં કે જો અહીં પાણીનો ખાડો ભર્યા જેવું જ છે ને, આમ અહીંયા હું આમ વરી વરીને આમ થઈ જાય ખાડા જેવું, એટલે ઊંચું હોય અહીંયા પાણી ના ભરાય, નીચું હોય એટલે ખાડો ભરાવાનો જ છે. આમાં બળ નાખી દઉં તો સારું થઈ જાય, પણ આજે એવું કંઈ નથી. પણ ભેં હોય ને ભેં તો આપણે આમાં જ બેહે એ ખબર પડે. અને આ ગાય છે જો ક્યાં બેઠી, ચોખ્ખી જગ્યા અહીં હતી ને અહીંયા બેઠી જો. અહીં જગ્યા સારી હતી. અહીં હું અહીં કોઈ દી પોતે આવે નહીં એટલે જગ્યા ઊંચી હોય. અને એક પગ રોગો અહીં ખાડામાં છે, બાકી હાવ સેફ બેઠી જો. અને કદાચ ભે હોય ને તો આમાં જ બે એ ખબર પડે. એને ભેહું ને માંદડું બહુ ગમે, ગાયોને સફાઈ ગમે જો. તો ગોપીને સફાઈ થઈ ગઈ છે ને આને પીપી કરીને પોતાને પોતાને કિલો બગાડ નાખ્યો. અને ગોરેલે સફાઈમાં અસલ બેઠી છે, પણ અહીં પાણી ભર્યું, પણ માં એને બેહવાની જગ્યા સારી છે. અહીંયા નાખીએ એટલે ખાઈને બેસી જાય. અને વરસાદ આવે તો અહીં તો આપણે અંદર બાંધી હતી એટલે અહીંયા એ વાંધો હતો નહીં. અને આપણે જમનાને તો કંઈ વાંધો છે નહીં. અને આપણી ગૌરી એને પણ કાંઈ વાંધો નથી. અહીં બાજુમાં પાણીનું ખાડ ભરેણું, કેમ કે અહીંયા આમ ગાય ઘૂમરા મારે એટલે ખાડો પડી જાય, ખાડો પડી જાય એટલે ભરાય. એટલે આ ઊંચું લઈ લેવું એટલે નહીં ભરાય, પણ પાછું ફરી ખાડો પડી જાય એટલે એટલું એટલું પાણી તો રહેવાનું, એટલી પરેશાની કોઈ નથી ગાયોને. અને આ આપણી ટાબરિયાની વાડી, તો વાડો પણ એટલો બધો કંઈ ખરાબ નથી થયો છે, સરસ છે બધું. તો આપણે છોકરા બાંધણું ચાલુ છે. અને હા, વાત કરતી હતી હું આપણી ગાયોની, તો આપણે ગાયો અત્યારે આટલી હેરાન છે, બહુ ઝાઝી નહીં, આટલી ટૂંકમાં વાત કરી તો થોડીક જ. તો કોઈને જો એવી જગ્યા કે એવી વાડી હોય ને તો અમને વાત કરજો કે અમારે વાડી દેવાની છે ને આવી રીતના છે વેસા. તો એક ધાર હોવી જોઈએ, નદાઈ વાડી હોવી જોઈએ ને એક વલ્લો હોવો જોઈએ અને એક ઝૂંપડી હશે ને તો હાલશે. આ ગોવાલણને ગાયો લઈને વયું જવું હોય છે, આ બધી હેરાનગતિ થાય ને ગાયો એ મને ન ગમે. જાય ધાર માથે પગતાણમાં વલ્લો હોય ને વલ્લા એટલે વાડો કરી દીધો હોય ને ગાયો ઊભી હોય ને ફરતી હોય અને તડકે હોય જવું હોય તો સરી આવે ને સાંયે પાછી વલ્લા આગળ આવી જાય. વલ્લો એક જબરો હોય ચારે કોમ વાવી દીધો હોય, એ નીચે ગાયો રહે ને તો બહુ આનંદ થાય. પણ એવું ક્યાંય હોય તો આ ગોવાલણને લેવાની છે વાડી, તો જરૂર અમને ફોન કરીને કહેજો કે અમારે દેવાની છે, એટલે આપણી વાડી ખરીદી લઈ. આકી આ જો એટલામાં બધું પરેશાની બહુ થાય આપણે, પણ કાંઈ વાંધો નહીં, ધીરે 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 ગૌ માતાની જો દયા હશે તો આપણે આગળ જાહું, નકર જો એને સકેડી ભૂમેડી ફેરા રાખ્યું નામ નામ જિંદગી આપણી નીકળી જવાની, બીજું શું હોય. પણ હિંમત નહીં હારવાની. આવી પરેશાની કંઈ પરેશાની નથી, કેમ કે ગોરેલીની જગ્યાએ બેસી ગઈ છે ગૌરી, પણ એની જગ્યાએ બેસી ગઈ, જમનાને બેહવું હોય ત્યારે બેસી જાય ને બનશે આપણી બેસી ગઈ છે. અને આ બધા ખાય છે અને ટાબરિયા આપણે અત્યારે ઊભા છે. તો ભાઈ ને બેન શું કરે જોઈએ. બદલી ગયું છે જો, બેનનો લુક કેમ બદલી ગયું કહી દો. તો બેને એનું લુક બદલાવી નાખ્યું ફાઇનલ ને હવે બેનના હાથમાં રહ્યા કેટલા દિવસ, ચાર પાંચ દિવસ માંડ રહ્યા છે અને પછી બેન યુપી વયા જવાના છે, પછી એક વર્ષે પાછા ઘરે આવશે. ભાઈ ભાઈ ને બેન ગામમાં કાલ ગયા હતા ને આજ આવતો રહ્યો. ભાઈ તું નાય આવો, નાય આવ, નાય આવ.
તો આવું કંઈક છે આજનું. મસ્ત મજાનો વરસાદ થઈ ગયો છે અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો ને એ અમને જરીક કોમેન્ટ કરીને બતાવજો. અને આપણો વીડિયો તમને પસંદ આવ્યો તો જરાક લાઈક કરી દેજો અને જો વધારે પસંદ આવ્યો હોય તો જરાક શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલ. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.